નમસ્કાર, હું દિનેશ, વિશેષ વિથ દિનેશમાં તમારું સ્વાગત કરું છું. કેન્સર એટલે કેન્સલ નહીં, આ સિરીઝમાં હું અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં આવ્યો છું, Cancer વિભાગમાં આવ્યો છું. ગુજરાત રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ હેઠળ the Gujarat Cancer and Research Institute છે, એના વડા ડૉક્ટર સત્સંગભાઈ પંડ્યાને મળવા આવ્યો છું. ડૉક્ટર ભલે આગળ લાગે પણ ઘણા બધા લોકો માટે ભગવાન છે. એમની આખી ટીમ ભગવાનના જ દીકરાઓ છે, લાડકવાયા દીકરાઓ છે, કારણ કે બહુ સરસ ટીમ કામ કરે છે. સર, હું એટલા માટે મળવા આવ્યો છું કે હમણાં મેં જે વિડીયો જોયો અને એક લોકાર્પણ થયું કે ગુજરાતના હેલ્થ મિનિસ્ટર અહીં આવે છે અને પેટ સીટી અને સ્પેક્ટ સીટી, આ જે મશીનો છે અદ્યતન, એ લોકાર્પિત કરાયા છે. અને મેં જે બિલ્ડિંગ જોયું તો મને પ્રાઇવેટ હોસ્પિટલને પણ ટક્કર મારે એ પ્રકારનું બિલ્ડિંગ જોવા મળ્યું છે. અને મશીનરી વિશે જ્યારે મેં સાંભળ્યું તો મને થયું કે તમને મળવું જોઈએ, દર્દીઓને, દર્દીઓના સગાને ખબર પડવી જોઈએ. તો સર, એના વિશે થોડી વાત કરો.
દિનેશભાઈ, અમે પણ એક સિમ્પલ સાદા માણસ જ છીએ. The Gujarat Cancer and Research Institute એ ગુજરાત સરકાર અને ગુજરાત Cancer સોસાયટીના સંયુક્ત ભાગીદારીથી ચાલતી એક સ્વાયત્ત સંસ્થા છે. આ પહેલું public private partnership model of the Gujarat state છે.
જી સર.
1/2/72થી જીસીઆરઆઈ અસ્તિત્વમાં આવ્યું. જે ટ્રાયપાર્ટી એગ્રીમેન્ટ થયું, ગુજરાત સરકાર, ગુજરાત Cancer સોસાયટી અને જે નવું બોડી બન્યું તે the Gujarat Cancer Research Institute વચ્ચે ટ્રાયપાર્ટી એગ્રીમેન્ટ થયું અને પછી 1/2/72થી આ અસ્તિત્વમાં આવ્યું. ગુજરાત સરકાર અને ભારત સરકારના સહયોગથી હવે જેટલા પણ ફેસિલિટી ડેવલપ થાય છે તેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચરની પણ જો હું વાત કરું તો કદાચ તમે અમારા નવા બિલ્ડિંગમાં જશો તો લાગે જ નહીં કે આપ સિવિલ કેમ્પસમાં કે સરકારી હોસ્પિટલમાં છો. કદાચ કોઈ કોર્પોરેટમાં હોય તેટલી જ કાં તો તેનાથી પણ સારી સ્વચ્છતા જોવા મળશે. મને જણાવતા આનંદ થાય છે કે અમારી ઇન્સ્ટિટ્યૂટ ખાતે પેટ સીટી મશીન અને સ્પેક્ટ સીટી મશીન હતા, પરંતુ તેનું આયુષ્ય પૂરું થયું, એટલે કે તેનું એન્ડ ઓફ લાઈફ હતું, એન્ડ ઓફ સપોર્ટ હતું, એટલે અમારી સંસ્થાએ આ બે મશીન નવા લીધા. બંને મશીનનો ખર્ચ લગભગ 44 કરોડ જેટલો થયો છે અને આ જે બંને મશીન નવા આવવાથી લોકોને ઘણો જ ફાયદો થશે. હું થોડીક જો આપને વાત કરું તો પહેલાં, આજથી લગભગ 8 વર્ષ પહેલાં રોજ 6 પેટ સ્કેન થતા હતા, એના બદલે આજની તારીખે રોજના 24થી 25 પેટ સ્કેન થાય છે. પેટ સ્કેનની કિંમત જે દર્દીઓ પીએમજેમાં છે તેઓનું તો ફ્રી થાય છે, પરંતુ જેઓ પૈસા ભરીને પેટ સ્કેન કરાવે છે તો અમારા ત્યાં 11,000માં પેટ સ્કેન થાય છે. પ્રાઇવેટમાં તેની કોસ્ટ લગભગ 15થી 20 હજાર જેટલી હોય છે. પેટ સ્કેન સિવાયના પણ જે સ્કેન છે તે પણ અમારી સંસ્થા દ્વારા શરૂ કરવામાં આવ્યા છે. પ્રોસ્ટેટ કેન્સર માટેનું જે સ્પેસિફિક પીએસએમએ પેટ હોય છે તેની કોસ્ટ પેઇંગ પેશન્ટ માટે અમે 15,000 રાખી છે અને પીએમજેમાં તે ટોટલી ફ્રી છે. પ્રાઇવેટમાં તેની કોસ્ટ 25થી 30 હજાર જેટલી હોય છે. તે જ રીતે ન્યુરોએન્ડોક્રાઇન ટ્યુમર માટે જે ડોટા સ્કેન છે, તે જ રીતે ફેપી સ્કેન છે. ફાપી સ્કેન જે છે તેની પ્રાઇવેટમાં કોસ્ટ લગભગ 40,000 જેટલી હોય છે. અમારા ત્યાં પીએમજેના પેશન્ટ માટે તે વિનામૂલ્યે એટલે કે ફ્રી થશે અને જે પેઇંગ પેશન્ટ છે તેના માટે તેની કોસ્ટ અમે રાખી છે ફક્ત 15,000. તે જ રીતે કેટલાક કેન્સરની ટ્રીટમેન્ટ માટે પણ આ ન્યુક્લિયર મેડિસિન ડિપાર્ટમેન્ટ દ્વારા અમે કામ શરૂ કર્યું છે કે લ્યુટેશિયમ થેરાપી, તે પણ પ્રાઇવેટ કરતાં લગભગ અડધા ચાર્જમાં અહીંયા આ બધી સારવાર ઉપલબ્ધ થાય છે.
સર, હું ઇન્ટરવ્યૂ એટલા માટે કરું છું કે તમે કોસ્ટ કીધી છે મશીનની, પણ કિંમતી જે છે એ માણસ છે અને માણસનો જીવ ખૂબ કિંમતી છે. એને લઈને ખાસ તો મશીનથી જે બીજો ફાયદો થઈ રહ્યો છે કે જે ચોકસાઈપૂર્વક આપણે એક નિદાન કરી શકીશું, એના વિશે વાત કરો. અને સરકારી માળખામાં દેશમાં પહેલીવાર આ પ્રકારે મશીનો આવ્યા છે?
નહીં, આ મશીનો સરકારી હોસ્પિટલમાં બીજે બધે પણ છે, એવું નથી, પરંતુ જે સ્પેક્ટ સીટી જે છે એ લેટેસ્ટ મોડલ છે. બીજી સરકારી હોસ્પિટલ યસ, આ મોડલ જે છે, આપણે ધારો કે કહીએ કે ફલાણી ગાડી જે છે એનું આ લેટેસ્ટ મોડલ મારી પાસે છે, એમ આ જે સ્પેક્ટ સીટી મશીન જે છે અમારું, તેનું આ લેટેસ્ટ મોડલ છે.
મોડેલ આપણે ત્યાં
તે ઇન્ડિયામાં સરકારી હોસ્પિટલમાં પહેલું અમારા ત્યાં આવ્યું છે, તેના માટે અમે નસીબદાર છીએ.
તો સર, એ ચોકસાઈ સાથે જે નિદાન થશે એના વિશે
હા, ડેફિનેટલી. પહેલાં જે પેટ સ્કેન હતા તેની ટેકનોલોજી જૂની હતી અને તેમાં જે એક દર્દીનું સ્કેન કરતાં લગભગ 14થી 15 મિનિટ જેટલો સમય લાગતો હતો. તેના બદલે અત્યારે હવે જે નવું પેટ સ્કેન મશીન આવ્યું છે તેનાથી જે સ્કેનિંગ જે છે, એક દર્દીનું સ્કેનિંગ લગભગ 4થી 5 મિનિટમાં થઈ જશે, એટલે લગભગ 1/3 ટાઈમમાં એમનું સ્કેન થશે. બીજી વસ્તુ જે છે, જે ડોઝ પહેલાં જે આપવો પડતો હતો, લગભગ 8 મિલીક્યુરી આપવો પડતો હતો, હવે જે નવું મશીન આવ્યું છે તેમાં લગભગ 6 મિલીક્યુરીમાં એમનું સ્કેનિંગ થઈ જશે. આમ ઓછા સમયમાં એમનું સ્કેન થઈ જશે, એટલે દર્દીએ વધુ સમય અંદર રહેવું નહીં પડે, કારણ કે ઘણીવાર દર્દીને અંદર જતાં પણ ડર લાગતો હોય છે અને ઘણીવાર ઘણા દર્દી એવું કહે કે નહીં, હું અહીંયા નહીં શું 15 મિનિટ, આવા પણ ઇસ્યુ થતા હતા, બરાબર છે. જ્યારે આજે ફક્ત 5 કે 6 મિનિટમાં એનું સ્કેન થઈ જશે, એટલે ઝડપી થઈ જશે અને જે એફડીજી જે છે એનો ડોઝ પણ આમાં ઓછો આપવો પડશે, એટલે વધુ પ્રિસાઇઝ અને ઓછા સમયમાં અમે વધુ સ્કેન કરી શકીશું.
સર, નિદાન ઝડપી થશે, પણ એક ન ગમતો જે બાબત છે, જે ન ગમે કોઈ પણ જે વાસ્તવિકતા છે, એની સામે લડવાનું છે અને એના માટે આપણે સજ્જ હોવા જરૂરી છે. કેન્સરના જે પ્રમાણ છે એ કેટલું વધી રહ્યું છે અને એ પણ સમજવું છે કે વિશ્વાસ જે છે ગુજરાત અને ગુજરાતના બહારના દર્દીઓનો આપણી સંસ્થા ઉપર, એના વિશે વાત કરો કે આ મશીન એટલા માટે જરૂરી હતા.
દિનેશભાઈ, હું આપને જણાવું કે 2024માં the Gujarat Cancer and Research Institute ખાતે જે નવા દર્દીઓ આવ્યા તેની સંખ્યા લગભગ 25,956 હતી. આખા દેશમાંથી લગભગ દરેક રાજ્યમાંથી દર્દીઓ જીસીઆરઆઈ ખાતે આવ્યા છે. ફક્ત લદ્દાખ, મણિપુર, મેઘાલય અને સિક્કિમ, આ ચાર સ્ટેટમાંથી જ પેશન્ટ અમારા ત્યાં નથી આવ્યા. હું આપને વાત કરું તો મધ્યપ્રદેશથી લગભગ 4331 જેટલા દર્દી, નવા દર્દી લાસ્ટ યર જીસીઆરઆઈમાં સારવાર માટે આવ્યા હતા. ઉત્તર પ્રદેશની જો વાત કરું તો 1043 જેટલા દર્દી ઉત્તર પ્રદેશથી અમારે ત્યાં સારવાર માટે આવ્યા હતા. બિહારમાંથી 265 દર્દી, નવા દર્દી અમારે ત્યાં સારવાર માટે આવ્યા હતા. અને દરેક રાજ્ય, બેંગાલ હોય, દિલ્હી હોય, છત્તીસગઢ, કર્ણાટકા, તેલંગાના, આંધ્ર, કેરાલા, દરેક જગ્યાએથી દર્દી સારવાર માટે આવ્યા છે. એ કેટલા કેમ આવે છે કે તેઓને એક વિશ્વાસ છે. તેઓને જીસીઆરઆઈની જે ટીમ જે છે, અહીંયા ક્લાસ 1થી માંડીને ક્લાસ 4 સુધીના જે પણ કર્મચારી છે તે જે શ્રદ્ધાથી, નિષ્ઠાથી જે કામ કરે છે અને દર્દીઓની સેવા કરે છે સતત 24 કલાક, તેના લીધે લોકોમાં એક વિશ્વાસનું વાતાવરણ પેદા થયું છે. અને તેના લીધે જ કે યુપીથી 1043 પેશન્ટ, એટલે કે એવરેજ રોજના 3 પેશન્ટ યુપીથી આવે છે. તે આ વિશ્વાસના લીધે આ નંબર દિવસે દિવસે વધતા જાય છે. કેન્સરનું પ્રમાણની જો વાત કરીએ તો મને કહેતા બહુ જ દુઃખ થાય છે કે દિવસે દિવસે આપણા યંગસ્ટરમાં દૂષણોનું પ્રમાણ વધતું જાય છે.
ધૂમ્રપાન અને ગુટખા.
ધૂમ્રપાન, તમાકુ, ગુટકા સ્વરૂપે અથવા તો સ્મોકિંગ સ્વરૂપે અને દારૂનું પણ પ્રમાણ વધતું જાય છે. તેના લીધે Cancer, Cancer સિવાયના પણ ઘણા બધા રોગો થાય છે અને આ એક ચિંતાનો વિષય છે. હું આપને જણાવું કે અમારે ત્યાં જે દર્દીઓ આવે છે તેમાંથી પુરુષોમાં જે કેન્સરના દર્દીઓ છે તે 50% તમાકુને લીધે હોય છે. 50% કેસીસ તમાકુને લીધે હોય છે અને બહેનોના જે કેસીસ છે તે લગભગ 20% જેટલા તમાકુના લીધે હોય છે. અત્યારે હેડ એન્ડ નેક Cancer, હું જ્યારે ભણતો હતો ત્યારે ફિમેલ પેશન્ટ એટલે બહેનોમાં હેડ એન્ડ નેક Cancer હોય તેવા બહુ ઓછા દર્દી આવતા હતા. આજે લગભગ 20% જેટલા દર્દી બહેનો પણ હોય છે. જે શ્રમિક વર્ગની બહેનો છે તેઓ તમાકુનું વ્યસન કરતા હોય છે અને તેના લીધે તેઓમાં પણ આ તમાકુનું વ્યસનના લીધે હેડ એન્ડ નેક Cancer થતું હોય છે.
વ્યસન કરે છે.
આમ આપણે સૌએ ભેગા મળીને ખરેખર આ જે વ્યસન છે તેની સામે એક મુહિમ છેડવી જોઈએ અને તો જરૂર આપણે આપણી આવનારી પેઢીને બચાવી શકીશું.
ડેફિનેટલી સર, અને હું એ રીતે હું અને મારું માધ્યમ તમારી એટલે ટૂંકમાં સંસ્થા અને તમારી ટીમ સાથે છીએ અને એટલે જ કેન્સર એટલે કેન્સલ નહીં નામની આ એક મુહિમ અને અભિયાન આપણે શરૂ કર્યું છે.
યસ, યા,
વારંવાર આવતો રહીશ અને અલગ અલગ તમારી ટીમના બાકીના ડૉક્ટર્સ સાથે આપણે વાતચીત કરીશું.
યસ, શ્યોર,
Cancer સામે લડવા માટે શું કરવું છે એ પણ સમજીશું.
બરાબર છે.
અને માનીને ચાલો કે જો Cancer નામનો મહારોગ આવી જ ગયો છે તો એ દર્દી અને દર્દીના સગાએ ડરવાની જરૂર નથી. અને એટલે જ મિત્રો હું કહું છું કે કેન્સર એટલે કેન્સલ નહીં, લડવાનું છે અને જીતી પણ જવાય છે. તો Cancer વીર નામની એક સિરીઝ ચાલુ કરવાનું છું, જેમાં જે કેન્સરને હરાવીને જે યોદ્ધાઓ જીત્યા છે એમની કહાની તમારા સુધી પહોંચાડવી છે. આ મશીનો જ્યાં જે ડિપાર્ટમેન્ટમાં જે વિભાગમાં મૂકવામાં આવ્યા છે આપણે ત્યાં જવું છે અને ત્યાં જઈને સમજીએ કે હું શા માટે એવું કહું છું કે પ્રાઇવેટને પણ ટક્કર મારે એ પ્રકારના મશીનો, લેટેસ્ટ મશીનો અહીંયા છે. તો ચાલો આપણે ડિપાર્ટમેન્ટમાં જઈએ. તમે મારી પાછળની જે બિલ્ડિંગ જોતા હશો તો તમને લાગતું હશે કે હું કોઈ પ્રાઇવેટ હોસ્પિટલની બહાર ઊભો છું, કારણ કે બિલ્ડિંગ જોઈને જ લાગે છે કે સુવિધા પ્રાઇવેટને પણ ટક્કર મારે એવી છે. The Gujarat Cancer and Research Institute Ahmedabad આ વિભાગમાં છું. ન્યુક્લિયર મેડિસિન વિભાગમાં આપણે જવાના છીએ અને ત્યાં પેટ સિટી અને સ્પેક્ટ સિટી આ બંને જે મશીન આવ્યા છે એ અદ્યતન છે. આ મશીનના કારણે જે કેન્સરના નિદાન કરવાની વાત આવે છે એ ખૂબ સરળતાથી અને સચોટ રીતે થવાની છે. તો પ્રાઇવેટ જેવી લાગતી આ બિલ્ડિંગની અંદર જવું છે અને પ્રાઇવેટને ટક્કર મારે તે પ્રકારના મશીનો ચાલો બતાવીએ. આપણે અંદર જઈશું ને ડૉક્ટર સાથે ટેકનિકલી વાતચીત કરીશું અને સમજશું કે જે ગુજરાતમાં અને ગુજરાત બહારના કેન્સરના દર્દીઓ અહીંયા આવે છે એમને સુવિધા કેટલી સરસ મળી રહી છે. એટલે સિવિલની વાત આવે તો ડરવું નહીં, આવું આવો. तो अंदर आके पता चल रहा है कि ये तो प्राइवेट से भी मुझे लगता है बढ़िया है फैसिलिटी। यहाँ रिसेप्शन सेंटर है,
हाँ, ऑफकोर्स जब पेशेंट जब कोई भी हॉस्पिटल में आता है तो ऑलरेडी वो एक दुखी तो होता ही है, तो हम लोग चाहते थे कि उसको एक एस्थेटिकली भी अच्छा फील हो। जब वो अंदर जाए पेशेंट तो उसको ऐसा ना लगे कि कहीं भीड़ भाड़ में आ गया, कहीं कॉम्पैक्ट जगह में आ गया। तो हमने स्पेसिफिकली ये जब डिज़ाइन किया था तो वो ध्यान दिया कि एस्थेटिकली पेशेंट, क्योंकि स्कैन तो होगा ही, हम भी कर रहे हैं, बहुत लोग भी कर रहे हैं, तो हम एक्स्ट्रा क्या दे सकते हैं। तो पेशेंट को ऐसा फील नहीं होना चाहिए कि वो जो टिपिकली जो उनके माइंडसेट है वो हम चेंज करना है, तो सरकारी ढांचा वाला जो माइंडसेट है वो चेंज करना चाहते थे। इसलिए हम लोग ने इसको जो जब भी लुक दिया तो एस्थेटिकली हमने ध्यान रखा कि पेशेंट को थोड़ा अच्छा फील आए, स्पेसियस रहे वेटिंग वगैरह, वो सब दिमाग में रख के इसको डिज़ाइन किया था हमने।
एसी भी है यहाँ वेटिंग,
हाँ, कम्प्लीटली पूरा सेटअप एसी का सेटअप है। कोई भी इसमें रूम नॉन एसी नहीं है। कहाँ जहाँ पेशेंट बैठते हैं, जहाँ पेशेंट के रिलेटिव बैठते हैं, एवरीथिंग is AC.
और रेडिएशन की साइड इफेक्ट ना हो और इफेक्टिवली रेडिएशन का यूज कर पाए, उसके लिए क्या हमने
हाँ, तो इसमें हमने वही जो आपको पहले बताया, पहले तो हमने मशीन हमारा एडवांस कर दिया ताकि जो पेशेंट को हम रेडिएशन इंजेक्ट कर रहे हैं वो कम से कम करें, क्योंकि कुछ तो आपको इंजेक्ट करना ही पड़ेगा, उसके बिना न्यूक्लियर मेडिसिन में कुछ भी नहीं होगा। न्यूक्लियर मेडिसिन में एवरीथिंग is radiation, जो भी स्कैन करना है आपको पेशेंट को रेडिएशन तो इंजेक्ट करना है, तो पहला वो ध्यान दिया। दूसरा है कि हमने सेफ्टी के लिए जो भी हो सकता था वो किया, जैसे कि एज पर ARV हमारा जो भी ये पूरा सेटअप है, इसका जो भी वॉल है everything is concrete, 6 inch concrete, सारे वॉल कंक्रीट है।
ये वॉल मतलब कंस्ट्रक्शन जो नॉर्मल बिल्डिंग है उससे कैसे डिफरेंट होता है?
हाँ, तो जो नॉर्मल जब हम कंस्ट्रक्शन करते हैं तो हम आप देखते हो कि ईंट और रेती का यूज़ होता है। जब न्यूक्लियर मेडिसिन डिपार्टमेंट हम कंस्ट्रक्ट करते हैं तो इसमें हम लोग ईंट यूज़ नहीं करते, हम लोग कम्प्लीटली कंक्रीट यूज़ करते हैं। तो उससे होता है कि उसका डेंसिटी ज़्यादा होता है तो रेडिएशन are पार नहीं जाता। तो सपोज फॉर पेशेंट एक कंपार्टमेंट में बैठा है और दूसरा पेशेंट दूसरे कंपार्टमेंट में बैठा है, तो एक दूसरे का रेडिएशन भी ना लगे, तो ये भी हमने ध्यान रखा और उसके हिसाब से इसको डिजाइनिंग किया पूरा।
ओके, डिजाइन में ये मैं थोड़े वॉल पेंटिंग्स भी देख रहा हूँ, इसके बारे में बताइए।
हाँ, तो ये पेंटिंग हमने ये,
लोगों को ये छोटी बात लगेगी लेकिन मेरे लिए बड़ी बात है, क्योंकि अगर सिविल में आए और पेशेंट को ये फील ना हो।
हाँ, तो पेंटिंग में हमने ध्यान रखा कि हमारा जो कल्चरल हेरिटेज है उसको माइंड में रख के हमने पेंटिंग भी उस हिसाब से लगवाई है। जैसे कि आप देख रहे हो, ये एक वर्ली आर्ट लिखा है, ये एज महाराष्ट्र का आर्ट है, कस्टम आर्ट, कल्चरल आर्ट। वैसे भी हमने पूरे डिपार्टमेंट में पेंटिंग्स लगवाए। एक पेंटिंग्स में एक जो गुड वाइब्स आना चाहिए, पेशेंट को भी आता, ऑफकोर्स हम भी यहाँ रोज़ काम करते हैं, दिन रात आप यही देख रहे हो, पेशेंट देख रहे हो, तो एक जो ब्रेन ड्रेन होता है वो ना हो, वो भी हमने ध्यान रख के इसको उस हिसाब से डिजाइन किया। हम भी थोड़ा कहीं फ्रस्ट्रेट हो जाए तो पेंटिंग देख के एटलीस्ट अच्छा लगे हमको।
तो अंदर के मतलब जो मशीन है वहाँ जाएंगे और समझने की कोशिश करेंगे कि वो कितने अद्यतन है, कितने एडवांस है और पेशेंट को कितना बेनिफिट मिलने वाला है।
हाँ,
तो चलो वहाँ चलते हैं।
ठीक है, ओके। तो बेसिकली ये मशीन का नाम है स्पेक्ट सीटी मशीन। तो ये मशीन में होता क्या है, दो पार्ट है, एक स्पेक्ट एक सीटी। तो ये जो आप आगे दो डिटेक्टर देख रहे हैं ये स्पेक्ट का है और पीछे जो रिंग शेप में दिख रहा है that is सीटी। तो ये जो स्पेक्ट सीटी का जो कॉम्बिनेशन है, this is first in Gujarat. और आप जो ये मॉडल का अगर स्पेसिफिकली देखेंगे, प्रोस्पेक्टा सीमेंस का जो मॉडल है, ये गवर्नमेंट में इंडिया, ऑल इंडिया में पहला मॉडल है। तो बेसिकली होता क्या है, ये मशीन हमारा फंक्शनल इमेजिंग के लिए यूज़ होता है। फॉर एग्जांपल, जब भी हम किडनी सीटी एमआर जब करते हैं तो सपोज फॉर एग्जांपल किसी पेशेंट का लीवर का हमने सीटी करा, तो उसमें क्या होता है कि सीटी में हम कट्स देखते हैं, एनाटॉमिकली स्ट्रक्चर दिखता है खाली, पर वो फंक्शन कैसा करता है वो कैसे पता चलेगा। तो फंक्शनल इमेजिंग के लिए ये यूज़ होता है। तो हम लोग इसमें मेनली कहाँ यूज़ करते हैं, तो अगर सपोज कोई बच्चू है तो इसमें बर्थ के पहले से ही, गर्भ में ही या फिर जैसे बच्चा पैदा हो रहा है उसके किडनी में कोई प्रॉब्लम है, तो किडनी बराबर काम कर रही है कि नहीं कर रही है वो देखने के लिए मशीन यूज़ होता है। दूसरा, फॉर एग्जांपल अपन जनरल टर्म में अगर माने कि किसी पेशेंट को किडनी स्टोन है, किडनी स्टोन से हम बहुत बार डॉक्टर बोलते हैं कि किडनी स्टोन की वजह से आपकी किडनी डैमेज हो गई है, पर कितनी डैमेज हो गई है वो कैसे पता चलेगा? हमको ये तो दिखेगा कि हाँ डैमेज हो गई है, पर उसमें काम कितना चल रहा है, कितना बंद हो गया, तो जो उसका फंक्शनल इमेज है, जो किडनी का फंक्शन कितना कर रहा है वो देखना है तो ये कर सकते हैं। फिर हम कार्डियक के लिए, अगर कोई पेशेंट कीमोथेरेपी ले रहा है और कीमोथेरेपी की वजह से उसके कार्डियक या फिर हार्ट पे बेसिकली अगर कोई इफेक्ट आ रहा है कीमोथेरेपी का, तो कीमोथेरेपी का कितना इफेक्ट हो रहा है, कितना उसका हार्ट कमज़ोर हो रहा है, उसका जो फंक्शन देखना है तो वो हम लोग इमेज यहाँ कर सकते हैं। तीसरा और एक हार्ट में ये है कि सपोज कोई पेशेंट को 3 वेसल में ब्लॉक है, आर्टरी ब्लॉक है, और हमको ये है कि तीनों में स्टेंट डालना है, पर वो स्टेंट का कितना बेनिफिट होगा फ्यूचर में पेशेंट को, या फिर सब में स्टेंट डालने की ज़रूरत है कि नहीं है, अगर वो भी इमेजिंग करना है तो उसके लिए भी हमारे पास ये स्पेक्ट सीटी और उसके साथ TMT machine का पूरा सेटअप है। तो हम कार्डियक इमेजिंग पूरा फंक्शनल इमेजिंग कर सकते हैं कि अगर पेशेंट को सपोज स्टेंट डालना है तो कौन से वेसल में डालना चाहिए, उससे फ़ायदा कितना होगा पेशेंट को, पहले से हम प्रेडिक्ट कर सकते हैं। सेम वे अगर किसी पेशेंट का सपोज लंग में, फेफसों में ट्यूमर है और अभी डॉक्टर को ये डाउट है कि अगर सपोज फेफसा निकाल देंगे एक, तो पेशेंट सिंगल फेफसे के साथ रह पाएगा कि नहीं रह पाएगा, तो वो जो सिंगल फेफसा उसका फंक्शन कितना है वो चेक करना है, तो फंक्शनल इमेजिंग हम ये तो इवेंचुअली मतलब पूरा है कि कोई भी पेशेंट का हमको फंक्शनल इमेजिंग करना है तो ये पूरे मशीन पे हम कर सकते हैं। पहले क्या होता था, हमारे पास जो पुराना मशीन था उसमें खाली स्पेक्ट था, ये सिर्फ 2 डिटेक्टर थे, तो उसमें होता क्या है, प्लेनार एक इमेज आता था और उसका जो लोकेशन हमको एग्जैक्ट पता करना होता था वो बहुत मुश्किल होता था, तो उसमें सीटी का फंक्शन नहीं था। इसलिए हम लोग ने इस बार जो मशीन लिया वो एडवांस है, इसमें स्पेक्ट भी है, सीटी भी है। अगर किसी पेशेंट में लीवर में एग्जैक्टली हमको कोई दिख रहा है तो एग्जैक्ट कौन से एरिया में वो लीवर, वो एक प्रिसाइजली देखना है तो उसके लिए सीटी चाहिए होता है। इसलिए हमने जो मशीन लिया ये स्पेक्ट सीटी है। और ऑफकोर्स ये क्योंकि इसमें बहुत बच्चू इमेज आते हैं, बच्चू आते हैं पेशेंट, बहुत बार क्या होता है पेरेंट्स उसको फ़ोन दिखाते हैं वगैरह और वो अंगेज नहीं हो पाता, बच्चा रोता रहता है, तो उसको वो अंगेज रहे थोड़ा, उसके लिए हमने स्पेशली ये स्क्रीन भी लगवाया ऊपर ताकि ये बच्चा थोड़ा अंगेज रहे इसमें। इसमें जो सामने वाला मशीन है ना वो हमने नया लिया है। इसमें काफ़ी सारा रेडियो फार्मास्यूटिकल अभी हम खुद प्रोड्यूस करते हैं। पहले क्या होता था, हमको मुंबई और यहाँ से मंगवाना पड़ता, फ्लाइट से आता था और वो डेली मंगवाना, उसमें बहुत प्रॉब्लम होता, फॉग हो गया, फ्लाइट लेट हो गया तुम्हारा उसमें।
मैं बार बार बोल रहा हूँ कि जो प्राइवेट हॉस्पिटल्स में जाते हैं तो पैसे ज़्यादा लगते हैं, तो उस हिसाब से यहाँ कितनी किफ़ायती दाम में, यहाँ अगर पीएमजे की अगर बात करें तो बिल्कुल फ्री हो रहा है ट्रीटमेंट, उसके बारे में बताइए।
तो जो बेसिकली जो पेट स्कैन है, तो डिफरेंट टाइप के पेट स्कैन होते हैं। सबसे बेसिक FDG PET CT होता है। उसके बाद जो एडवांस पेट सीटी है, जैसे कि PSMA PET CT, DOTA PET CT, FAPI PET CT। PSMA PET CT prostate cancer के लिए यूज़ करते हैं, डोटा कुछ लीवर के लिए और फापी पेट के ट्यूमर के लिए जनरली यूज़ करते हैं। आप बाहर कहीं भी प्राइवेट में जाओगे तो ये कम से कम 15,000 से रेंज करता है 50,000 तक ये वेरिएशन। पर हमारे इधर ऑलमोस्ट सारे पेट सीटी तो PMJ में और बाकी भी जो सेंट्रल गवर्नमेंट की स्कीम है उसके अंदर तो फ्री है ही है। और इवेंचुअली अगर कोई पेशेंट को अगर वो स्कीम के अंदर नहीं कवर है, उसको पे भी करना हो, तो हमने जो रेट रखे वो इतना सब्सिडाइज रखे कि पेशेंट ईजिली उसको अफोर्ड कर पाए और खाली पेशेंट के पैसों की वजह से उसका डायग्नोसिस ना रुके। ये हमने स्पेसिफिकली सर ने और जो हमारे GCRA की लीडरशिप है उन्होंने ये माइंड में रखा है कि पेशेंट को ये सारी सुविधा फ्री में मिले।
मुझे लगता है काफ़ी तो 70-80 हज़ार हो जाता है बाहर अगर कोई
हाँ, कुछ कुछ अगर फापी स्कैन आप देखोगे तो उसका प्राइस काफ़ी महंगा, 50,000 से ऊपर भी जा सकता है प्राइवेट में आप कराओगे तो।
प्राइवेट में अगर। તો અહીંયા કેટલાક દર્દી અને દર્દીના સગાઓ પણ છે, થોડી વાતચીત કરી શકું? ઊભા થઈ શકશો થોડી? શું નામ આપનું?
અમિતભાઈ.
ઓકે, બિલકુલ. શું અહીંયા આવવાનું થયું પૂછાય નહીં, પણ હું એટલા માટે પૂછું છું કે અહીં આવ્યા પછી મોટાભાગે આપણે દર્દી સાથે આવ્યા હોઈએ, એક દુઃખમાંથી પસાર થતા હોઈએ અને જેવા અંદર એન્ટર થઈએ, એક સિવિલની માનસિકતા સાથે આવ્યા હોઈએ, અહીં આવીને તમને શું લાગ્યું?
વાંધો નહીં. હા, એ બહુ શાંતિ છે. આમ પ્રાઇવેટ કરતાં વધારે ફેસિલિટી વધારે મળે છે, પણ માણસને જે મગજમાં ગરી ગયું છે કે સરકારી હોસ્પિટલ એટલે ખરાબ, એટલે એ માઇન્ડ સેટ થોડોક માણસ સુધરે ને એકવાર ચેક કરવાનું ખુદ પોતાની રીતે તો ખ્યાલ આવે, અનુભવ ન થાય.
તમે પહેલી વાર આવ્યા?
ના, હું તો લગભગ અમારા માજી 1.5 વર્ષથી હું મહેનત કરું છું આ રીતે. બરાબર, રાજકોટ હતો, રાજકોટ ટ્રાન્સફર કર્યા એટલે એ દોઢ લગભગ 6 મહિનાથી રેગ્યુલર છું.
ઓકે, આપણે અંદર આવીએ તો પ્રાઇવેટથી પણ ટક્કર મારે એ પ્રકારની સુવિધા છે અને આપણને ખિસ્સાને ભાર ના પડે એના માટે ફ્રીમાં પણ છે.
છે.
તો ફેસિલિટી અને અહીંયા સ્ટાફનો વ્યવહાર અને અહીંના જે ડૉક્ટર જે છે એ લોકોની આવડત, એને લઈને શું કહેશો?
એનું બહુ સારી કાર્યક્રિયા છે.
અહીંયા ફેસિલિટી કેવી લાગી?
ફેસિલિટી પ્રાઇવેટ કરતાં સારી છે મારી દ્રષ્ટિએ. બાકીને તો સૌને પોતાનો અભિપ્રાય દઈ શકે.
આવવું જોઈએ બધાએ.
આવું જોઈએ, એકવાર પોતાનો એક્સપિરિયન્સ કરે પછી ખ્યાલ આવે કે શું કરવું કે ન કરવું, પ્રાઇવેટમાં લેવી કે પછી સરકારીમાં હોસ્પિટલ.
બિલકુલ. બિલકુલ, thank you. તો મિત્રો, એ તમારો અંગત નિર્ણય હોય છે કે તમારે તમારા તમે જો દર્દી હોય અને તમે દર્દીના સગા હોય તો તમારે સારવાર ક્યાં લેવી.
પણ હું એક એવી ભલામણ ચોક્કસ કરીશ કે Ahmedabad civil હોસ્પિટલમાં જે Cancer વિભાગ છે, ત્યાં Cancer વિભાગમાં જે કંઈ સારવાર ચાલી રહી છે, બહુ સરસ સારવાર ચાલી રહી છે. અને ખાસ તો જે હેલ્થ મિનિસ્ટરે હમણાં જ લોકાર્પણ કર્યું છે એ જગ્યામાં, એ વિભાગમાં આપણે આવ્યા હતા અને વિભાગમાં જે અદ્યતન મશીનરી છે એ સમજવાનો પ્રયત્ન કર્યો છે. ખાસ તો જે નિદાન થઈ રહ્યું છે કેન્સરનું અહીંયા, એ કેટલું સચોટ રીતે થઈ રહ્યું છે અને સસ્તુંથી પણ મને લાગે કે નીચેનો જે આપણો શબ્દ છે કે મફતમાં થઈ રહ્યું છે. તો મારી એવી ઈચ્છા છે કે તમારે આવવું જોઈએ એકવાર તો કમસે કમ એક જૂની છાપ સાથે તમે અહીંયા આવવાનું ટાળતા નહીં. સિવિલ છે તો સમસ્યા હશે એવું માની ન લેતા. હું તો એક બીજો શો પણ ચાલુ કરવાનો છું કે સારું છે સિવિલ છે, અને જો સિવિલ જ ન હોય તો મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ જે છે એ ક્યાં જશે? અને અહીંયા તો બહુ અમીરો પણ આવતા હોય છે, બહુ ઓછા લોકોને ખબર હોય છે અને સમાચાર ઓછા બને છે. એવું માનવું નહીં કે અહીંયા માત્ર ગરીબ અને મધ્યમ વર્ગ માટે છે. સુવિધા અને અહીંનો જે સ્ટાફ છે એ લોકોનું વર્તણૂક બહુ સારી છે. તમારી તમને રિક્વેસ્ટ છે કે તમારે આવવું જોઈએ. સર, કંઈક વચ્ચે ચૂકી ગયા છે, આપણે વાતચીત કરી ગઈ, માત્ર એક્ઝામિનેશન નથી કરતા આપણે, અહીંયા થેરાપી પણ આપીએ છીએ.
हाँ, थेरेपी પણ છે. तो न्यूक्लियर मेडिसिन बेसिकली डायग्नोसिस में तो यूज़ होता ही है, थेरेपी में भी यूज़ होता है। हम लोग के इधर radio iodine therapy, lutetium therapy, PSMA therapy and PRRT therapy, ये सारी थेरेपी होती है। ये सबसे अभी एडवांस थेरेपी है cancer treatment के लिए, स्पेसिफिकली प्रोस्टेट और न्यूरो एंडोक्राइन नाम का ट्यूमर के लिए। आप कहीं पे भी जाएंगे प्राइवेट में वगैरह तो ये काफ़ी महंगा ट्रीटमेंट माना जाता है, पर हम लोग के इधर एकदम सब्सिडाइज रेट में जीसीआई लीडरशिप के अंडर में इसको एकदम सब्सिडाइज रेट में चालू किया गया है। और जो भी ये फैसिलिटी है, जो भी थेरेपी है, वो एकदम कम कीमत में हम लोग यहाँ प्रोवाइड करते हैं पेशेंट को।
હું તો આશા રાખું કે તમારે અહીં આવવું ન પડે, કોઈ ના આવો અહીંયા, પણ માનીને ચાલો કે જો તમારા ઘરમાં Cancer જેવો મહારોગ આવી જ ગયો છે તમને અથવા તો તમારા પરિવારજનને, તો ચોક્કસ અહીં આવજો. કારણ કે અહીંયા આ જે વિભાગના જે ડિરેક્ટર છે, વડા છે, ડૉક્ટર શશાંક પંડ્યા, બહુ માનવતાની દ્રષ્ટિએ અને મેડિસિન અને માનવતા બંનેનું એ સરસ મિશ્રણ છે અને એમના નેતૃત્વમાં આખી જે ટીમ છે એ બહુ સરસ માનવતા સાથે આપણને સારવાર આપી રહી છે. કારણ કે માનવતા સાથે જ્યારે મેડિસિન આવે, એક પરિણામ જુદા મળતા હોય છે, બહુ સારા પરિણામ મળતા હોય છે. તો માત્ર ગુજરાત નહીં પણ દેશના અનેક રાજ્યોમાંથી અહીંયા દર્દીઓ આવતા હોય છે. તો એટલા માટે જ હું વારંવાર કહેતો હોઉં છું, આ એક સિરીઝ મેં શરૂ કરી છે કે કેન્સર એટલે કેન્સલ નહીં. આપણો પ્રયત્ન જો તમને પસંદ હોય, આપણી યુટ્યુબ ચેનલમાં જોતા હોય તો આ વિડીયો વધારે લોકો સુધી પહોંચાડો, જેથી જરૂરિયાતમંદ લોકો અહીંયા સુધી આવી શકે અને સરસ સારવાર મેળવી શકે અને એ પણ મફત.